જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજના નવા વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે મિત્રો. કરંટ વર્ષ ચાલી રહ્યું છે બે હજાર પચીસ. માર્ચ મહિનાની અંદર કર્ક રાશિના જાતકોએ શું શું કરવું, તબિયત સ્વાસ્થ્ય માટે શું કાળજી રાખવી વગેરે આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છે. કર્ક રાશિના જાતકો માટે આ મહિનાની અંદર ઘણી સારી એવી પ્રગતિની તકો મળશે. સંબંધો વધુ મજબૂત બનશે, કારણ કે ભાવનાત્મક જોડાણ પર ધ્યાન કેન્દ્રિત કરશો. કરિયરમાં ઉન્નતિની નવી તકો મળશે. નાણાકીય નિર્ણયો સાવધાનીપૂર્વક લેવા જોઈએ, કારણ કે અણધાર્યા ખર્ચા આવી શકે છે. તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. જીવનશૈલીમાં સંતુલન બનાવવા પર ધ્યાન રાખજો. સ્ટેટસ લેવલ જેને કહેવાય એ મેનેજ કરજો, જેથી એકંદરે આરોગ્ય સારું થાય. કર્ક રાશિના લોકો કરિયરમાં આગળ વધવા સાથે સાથે નવા પ્રોજેક્ટ અથવા નવી જવાબદારીઓ મળી શકે છે. તમારી ફરાળ કુશળતા, રુચિને કારણે અનુકૂલન જીવનશૈલી પરિવર્તન માટે તૈયાર રહેવું પડશે. તેનાથી પ્રોફેશનલ લાઈફમાં ઘણી બધી પ્રગતિની તકો મળશે. સહકર્મીઓ સાથે મળીને કામ કરવાથી તમારા અનુભવમાં વધારો થશે. ટીમવર્ક પર ધ્યાન આપો. કાર્ય પર તમારી પ્રતિભા દર્શાવવા માટે સક્રિય તૈયાર રહેજો. કર્ક રાશિના લોકોએ માર્ચ મહિનામાં પોતાના સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપવી પડશે. આ મહિને સ્વસ્થ જીવનશૈલી આપવા પ્રેરણા માટે તમારે આહાર પર ધ્યાન રાખવું, પૂરતા વ્યાયામ, શારીરિક માનસિક સ્વાસ્થ્ય સુધારવા માટે નિયમિત કસરત, જીમ વગેરે વસ્તુનું ફિટનેસ પર થોડું ધ્યાન આપવું. તણાવનું સંચાલન કરતી વખતે યોગ અથવા જે વિવિધ ધ્યાન પ્રતિક્રિયા પ્રવૃત્તિઓ અનુકૂળ રહેશે. ચિંતા ન કરવી. આ સમયગાળા દરમિયાન તમારું તબિયત સ્વાસ્થ્યનું થોડું વિશેષ કાળજી રાખવી. મિત્રો, આજના વિડીયામાં આટલું. આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.